આપણા વાળા જીયા છે ભાઈ.
આપણને ખબર.
ગઈ તારીખ 3/4/25નો એ વિડીયો છે. વિડીયો અનુસંધાને તપાસ કરતાં એવું જણાઈ આવેલ કે ચંડીસરના કેટલાક ઈસમો જે બકરા ભરેલી ટ્રકો અહીંયાથી પસાર થતી હોય અને ખોટી રીતે હેરાનગતિ કરતા હોય એવું જણાઈ આવેલ. જે બાબતે ટ્રક માલિક અને ડ્રાઈવરને બોલાવી પૂછતાછ કરતા હકીકતમાં એવું હતું કે આ ઈસમો જે હતા ચંડીસરના ચાર વ્યક્તિ, રાહુલજી ઠાકોર, ડાયાજી અજમલજી, જીતુજી કાનજી, પ્રવીણજી જવાનજી, આ લોકો પોતાની જાતને ગૌરક્ષક
હાજીપીરના મેળામાં છે કચ્છ સોદરાણા. દર સાલ અમારે હાજીપીર ઉપર મેળામાં વસ્તી નીકળે છે. 100થી 150 અહીંયા વિજાપુરથી નીકળે છે અને બીજા મહેસાણાથી નીકળે છે. દર સાલ અમારે.